મેવાણીનું જે નિવેદન ખૂબ વાયરલ થયું, કોંગ્રેસ માટે આ બેકફાયર સાબિત થયું.
એની વ્યક્તિગત વાત જવા દો, એ વ્યક્તિગત શું બોલે છે.
મેવાણીના નિવેદન સામે ભરતસિંહ સોલંકી કે જેમણે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે હું આમ વ્યક્તિગત કમેન્ટ નહીં કરું, આવી વાત ભરતસિંહ સોલંકીએ કરી. દારૂ જુગારના અડ્ડાઓ એ ખુલ્લેઆમ ચાલે છે ને બધા જ લોકોને ખબર છે. સમાચારોમાં આગળ વાત, કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ થોડા દિવસ પહેલા થરાદની અંદર એક નિવેદન આપ્યું હતું પોલીસને લઈને. પટ્ટાની વાત કરવામાં આવી, ટોપીની વાત કરવામાં આવી ને ત્યારબાદ ગુજરાતની રાજનીતિમાં કંઈક અલગ જોવા મળી રહ્યું છે ને એની વચ્ચે જે જિગ્નેશ મેવાણી છે તેમણે જે નિવેદન આપ્યું હતું તે મામલે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ઠેર ઠેર વિરોધ પણ જોવા મળ્યો તો ક્યાંક જિગ્નેશ મેવાણીના સમર્થનમાં પણ લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા. મેવાણીના નિવેદન સામે ભરતસિંહ સોલંકી કે જેમણે પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે હું આમ વ્યક્તિગત કમેન્ટ નહીં કરું, આવી વાત ભરતસિંહ સોલંકીએ કરી. મેવાણીની વાત એકદમ સાચી હોવાની વાત ભરતસિંહ સોલંકી દ્વારા કરવામાં આવી. દારૂ જુગારના અડ્ડાઓ એ ખુલ્લેઆમ ચાલે છે ને બધા જ લોકોને ખબર છે, પોલીસને બતાવે છે છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરતું તેવી વાત ભરતસિંહ સોલંકીએ કરી. હું જિગ્નેશ મેવાણી ભાઈના જે કામ છે તેમને સમર્થન કરી રહ્યો છું તેવી વાત કરી છે. ભાષાની મર્યાદા એ મદદરૂપ થઈ શકે તેવી છે તેવી વાત અને દાવો જે છે તે ભરતસિંહ સોલંકીએ કર્યો. એમનું લક્ષ્ય સરકાર અને હોમ મિનિસ્ટર હોવાની વાત ભરતસિંહ સોલંકીએ કરી છે. જિગ્નેશ મેવાણી જે કે એમને નિવેદન આપ્યું, નિવેદન એ અધિકારી સામે આપ્યું, પરંતુ ભરતસિંહ સોલંકીનું કહેવું છે કે અધિકારી નહીં પરંતુ એમનું લક્ષ્ય એ હોમ મિનિસ્ટર અને ગુજરાતની અંદર જે ચાલતી સરકાર છે એ લક્ષ્ય એમનું છે. એમની ભાષાને લઈને હું નિવેદન નહીં આપું, પરંતુ એમણે જે વાત કહી છે એ ખૂબ સાચી અને સચોટ વાત કહી છે. એમના સમર્થનમાં ભરતસિંહ સોલંકી જે છે તે બોલ્યા છે. જ્યારે ન્યૂઝ રૂમ સ્ટુડિયો પર આવ્યા અને એમનું ઇન્ટરવ્યૂ કર્યું તે દરમિયાન એમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમે જિગ્નેશ મેવાણીની વાત સાથે કેટલા સહમત છો? જિગ્નેશ મેવાણીએ જે શબ્દ કહ્યો, જે ભાષાનું ઉચ્ચારણ કર્યું, એમને તમે સમર્થન આપો છો? ત્યારે એમણે કહ્યું કે એ શબ્દોને લઈ વ્યક્તિગત મારી કોઈ પણ જાતની પ્રતિક્રિયા નહીં હોય, પરંતુ એમણે વાત જે કહી છે સાચી કહી છે. આ પ્રકારની વાત ભરતસિંહ સોલંકીએ અમારા ઇન્ટરવ્યુમાં કહી. એ ટુકડો પણ તમે સાંભળો કે જેની અંદર ભરતસિંહ સોલંકીએ જિગ્નેશ મેવાણીના નિવેદન પર શું પ્રતિક્રિયા આપી.
મેવાણીનું જે નિવેદન ખૂબ વાયરલ થયું, કોંગ્રેસ માટે આ બેકફાયર સાબિત થયું.
થોડું કોન્ટ્રોવર્શિયલ વાત છે, સમજની વાત છે, એટલે એને માટે હમણાં હું વ્યક્તિગત કોમેન્ટ કરવાને માટે એની વાત તો એટલી તો સાચી છે કે દારૂ જુગારના અડ્ડાઓ તમે કેમ નથી પકડતા? તમને બતાવે તો કેમ નથી પકડતા? વાત તો એ જ છે. એની વ્યક્તિગત વાત જવા દો, એ વ્યક્તિગત શું બોલે છે.
નહીં, પણ પટ્ટા ઉતારી દેવાનું નિવેદન તો કોન્ટ્રોવર્સી થયું જ ને. આ શબ્દ બોલવા જોઈએ કોંગ્રેસના પીઢ નેતા તરીકે જવાબ આપો.
એટલે ગાંધીયન વિચારધારાવાળા કદાચ એ પેલું આવે કે એવા બોલી ગયા છે. મૂળ આશય તો એટલો હશે કે આવા લોકો, જે લોકો આવા કામમાં પડેલા હોય.
100% એવા કામમાં પડેલા હોય એની નોકરી જવી જોઈએ.
તમે સમર્થન કરો ભરતસિંહ આવા નિવેદન, આવા નિવેદનો કોઈ પણ આપે?
કોને?
હું જિગ્નેશ મેવાણીની વાત નથી કરતો.
હું એ જે કામ કરી રહ્યો છે જિગ્નેશભાઈ, એના કામને સમર્થન આપું છું, પણ ભાષાની મર્યાદા મદદરૂપ થઈ શકે. આ જ વાતને એક એમની લાગણી, હું લાગણી સાથે સહમત છું. એમનો આશય બિલકુલ નહીં હોઈ શકે આવો, પણ યંગ માણસ છે, પેલું મુવમેન્ટમાંથી આવેલો માણસ છે, એટલે કદાચ કરવાની લાગણીમાં એણે એની જે વાત છે એ પણ એના કરતાં લક્ષ્ય જે બતાવે છે. અને હું તો કહું છું કે એમનું લક્ષ્ય સરકાર, હોમ મિનિસ્ટર એ છે કે ભાઈ તું જવાબદાર છે, ઇવન નાના પોલીસવાળા નહીં, એને એ ધારે તો બધું કરી શકે કે નહીં? જેને એમણે હેરાન કરવા હોય જીએસટીમાં, બીજામાં, ત્રીજામાં તો કેવા પકડી લે છે માણસો મોકલીને પોલીસ દ્વારા ખરા ખોટા કેસમાં. જિગ્નેશભાઈને ઠેઠ આસામ લઈ ગયા હતા, રાહુલ ગાંધીનો બધું સભ્યપદ રદ કરી કાઢ્યું. એમના આટલા કડક પગલાં લઈ શકે તો દારૂ જુગાર ચલાવતા જે પોલીસ સ્ટેશનો હોય, મારા હું પ્રમુખ હતો ત્યારે મહિલા મોરચો ગયો એમપીઓના ઘરે, કોંગ્રેસના મહિલા, તો બધા હાથ જોડીને ઊભા રહી ગયેલા, કારણ કે ખબર હતી કે આમાં તો મુશ્કેલી થશે તે સમયે. એટલે જિગ્નેશભાઈની જે લક્ષ્ય છે એને કોંગ્રેસ પાર્ટી ડેફિનેટલી સમર્થન આપે છે.